નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara શહેર જિલ્લાના bill canal road society association દ્વારા બિલ અટલાદરા વિસ્તારની સોસાયટીના રહીશો દ્વારા ગતરોજ સાંજે કાશ્મીર પહેલગામમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અને મસાલ રેલીનું આયોજન કરાયું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલામાં સત્યાવીસ ભારતીયો જીવ ગુમાવ્યો હતો અને Vadodara શહેર જિલ્લાના bill canal road society association દ્વારા સોસાયટીના રહીશો દ્વારા ગતરોજ સાંજે bill canal road society association દ્વારા બિલ અટલાદરા વિસ્તારની પંદરથી સત્તર સોસાયટીઓ એકત્રિત થઈને ત્યાંના સ્થાનિકો દ્વારા કાશ્મીર પહલગામમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અને મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
हम अपने देश के लिए जान भी दे देंगे। हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
આજે આપણે અહીંયા બધા બિલ કેનાલ એસોસિએશન જે છે Vadodara ની અંદર અટલાદરા વિસ્તારમાં, એની અંદરની જેટલી પણ સોસાયટી છે એ બધા જ લોકો અહીંયા આજે એકત્રિત થઈ અને પહેલગામની અંદર જે આપણા હિન્દુ ભાઈઓને પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ રીતે એમની ક્રૂર હત્યા કરવામાં આવી છે ધર્મ પૂછી પૂછીને, તો એના સંદર્ભમાં અમે બિલ કેનલના જેટલી પણ સોસાયટી છે એ દરેક લોકોએ અહીંયા એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે રેલીનું આયોજન કર્યું. એમાં બહુ વિશાળ સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ઘણા બધા લોકો જોડાયા અને દરેક લોકોએ શુદ્ધ અંતઃકરણથી પ્રાર્થના કરી કે એમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે, ભગવાન એમના ખોળામાં બેસાડે.
तुमने तिरंगे के खिलाफ कोई भी कदम उठाया तो हम।
અને અહીંયા એક એવો પણ અમે મેસેજ નક્કી કર્યો છે કે દરેક લોકો જો પોતાના જીવન જરૂરિયાતની વસ્તુઓ જે આપણા હિન્દુ ભાઈઓ છે એમની પાસેથી જ જો લેવાનો પ્રયત્ન કરે તો આ એક બહુ મોટું એક આંદોલન સ્વરૂપમાં થશે, બરાબર. તો મારી પણ એટલી નમ્ર વિનંતી છે અને દરેક લોકોને એટલી રિક્વેસ્ટ છે કે આ એક આપણે આની પર કટિબદ્ધ થઈએ.